આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. જય મુરલીધર, જય દ્વારકાધીશ. મિત્રો, કેમ છે બધા? મજામાં છો? તો અત્યારે આપણે જવાનું છે વાડાવાડે, કારણ કે આજ પાણી ઢોર છે ને એના માટે એક જરૂરનો ભાઈ આવે છે ને એના ભેગું જવાનું છે.
વિપુલ ભેરું.
વિપુલ છે.
તાણા હમ આવતા રહેજો સાટા સુટીને.
ના ના, એ તો વહેલા હેર આવતો રહ્યું એટલે દાટમાં વહેલા હેર જાય તો શું છે,
છે જોરદાર આગાહી એમ કેશોદ બાજુ તો પાટનર અટાણે એવો પાણા તોડ જેવો વરસાદ પડે બોલ.
અટાણે એમડો ચાલુ છે ને
આપણે ફોન નહોતો આવ્યો.
એમડી આગાહી છે વધારે, આપણે આમડી નથી બહુ
હા, ગીર સોમનાથ, ગીર સોમનાથ, ધારી, અમરેલી
છે. આમ જો આપણે આમ અંધારું છે અટાણે, આવકારો કોક.
ઈ એરિયામાં જ છે. સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય મુરલીધર માતાજી, બધેને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? આજના વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આજે છે ને રાતે ફૂલ બાકાજીકી બોલી ગઈ, વરસાદ આખી રાત વૈરો નહીં બા. ઠીકા ઠીકા એટલે કઈ જોઈ એવો નથી વૈરો.
પાણી સેલાવાયા નહીં નીકળે, પાણી આગળ આવ્યું પણ તાજું આવ્યું છે ડેમનું.
ના રે ના. હા, એટલે આમ પાર્ટનર નહોતા કહેતા કે આમ વાડીઓમાં ને એવો બધો વરસાદ નથી એમ.
ઓલું પાણી વરસાદ નકર તો પાણી આવે ગારી ને બારી નું બધું ડોમ આવી જાય.
અને હવે વરસાદમાં તો એવું છે ને, કારણ કે અમારે છે ને બહુ ડુંગરાળમાં અસર છે વરસાદની, એટલે અમારે હજી વાયમાં પાણી આમ ઘણું જરૂરી છે. વરસાદ થાય તો પાણી સડે ને તો આપણે ઘઉંને એવું વાવી શકીએ, નકર પછી આપણે કંઈ ઓછા પાણીએ થાય એવું મોલ વાવવું પડે. એટલે વરસાદની તો જરૂર છે. એ હજી જુઓ આ સોયાબીન નીકળ્યા પડી જાય તો, કારણ કે આપણે એમાંય જાળવી ગયા છે, નકર તો પછી છે ને બધું બગડે એવી પરિસ્થિતિ છે અત્યારે. ફૂલ પાક ઉપર મેળી ગયું છે એટલે તો જાળવી ગયા છે, કાં થઈ જાય ને કાં હાવ વયો જાય, બરોબર ને?
હા, જાવું નથી ને આવવું નથી, વર્ષે બાકી નથી રાખતો.
અને છે ને છોકરાઓને તો આજ ઝીણકાને તો એની સ્કૂલ બસ આવે તેડવા, પણ મોટાને છે ને હાવ ના પાડતા હતા ને તોય ધરાર ગયો, કારણ કે આજે એને છે ને ધોરાજી જવાનું છે, એટલે ઉમિયાણી નહીં. હવે એને બધા આ ક્રોસ જે આપણે લોખંડના ને વેલ્ડરના હોય ને બધા એને ક્રોસ ચાલુ થવાના છે. જુઓ તમે, પોદરાના પેટનું થઈ ગયું હવે. પાણી મૂક્યું બા,
બે મૂકે ના, કાલના તડકો જ નથી જડ્યો અને ઓલો નકર બે દી ફેંકા ફેંક અસલ થઈ ગયું, એમ થતું હતું બે દી ફેંકાઈ જાય.
એ તો કહો કાલનો તડકો જડ્યો જ નથી, પાણી મૂક્યું જોયું. આ ગતની કઈ શરીરની જાય થુકાય નહીં ઘડીકમાં, કા ગેગા કરે.
ભેગા કરે પાછું
પાછું મીઠું હોય ને
વાતાવરણ
તો મીઠું હોય એટલે મીઠું મૂકે.
મીઠું મૂક્યા કરે.
અને જુઓ આપણે નદીમાં પાણી તો આવ્યું છે પણ ખાસ નહીં, તાજું પાણી આવે છે. ઉપરવાસ બહુ વરસાદ નહીં હોય બા, અટાણ બા તોય હાલીને જાય વાડીવાળા, જોઈ લો ગાડીઓ જાય અને હાલીને જાય.
એ સવારમાં
જો
6 વાગ્યામાં આવતો હતો કોક છોકરો.
એ તો કહો
હું કા પાણી ભરોસો ન કરાય ભલે.
આ બાપુ લપટાણ કેવું છે, આ માણસ સમજે નહીં. હા, કેમ બાકી મજા આવે ને?
હાઈ કલાસ
આજે શૂટ કેને કર્યું?
ડોઈ માજીએ.
આજના બ્લોગ નું શૂટ કોને કર્યું?
માજીએ.
જો આમ કઈ ખારું માણસ હું કહું ક્વોલિટી કઈ ખારી રાખજો.
હા ભાઈ, હા, અસલ ઉતરે છે લે ને. હા, એ કલા ફૂલ ફટાકિયા જેવું છે બધું. બીજી મને ખબર ન પડે પણ ફૂલ જેવું આવે છે.
બીજી નો પડે પણ એમાં બીજા કઈ ઘોકા ન મારતા, ખાલી આમ ફોન પકડીને આમ તમને દેખાય ને કે આખો ફોટો આવે એ રીતનું રાખજો બધું.
ફૂલ જેવું આવે છે, બહુ સરસ,
હા તો વાંધો નહીં.
બહુ અસલ આવે ભાઈ.
હવે શીખવાડવું જ જોઈએ ને પછી મારે એકલા હાથે કેટલે પૂગું, બરોબર ને?
ના ના, તું તારે હું તારા કરે તાર તું તાર કર્યા કરવાનું કામ, બીજું શું હોય ને.
એ તો કહો હા.
મારે તો તારે હું એ આમ તારું લીધા જ કરીશ જેમ કે એમ.
હા હવે શૂટમાં તમને જ મારે છે ને કમ્પ્લીટ કરી દેવા છે.
હા હા, એટલે મારે આમાં ક્લિયર થવાનું, એટલે મારે બીજી ઉપાધિ નહીં, બરોબર?
હા નહીં, હું કામ કર્યા કરી, તમારે છે ને ખાલી એક આમ કેમેરો પકડવાનો, એ શીખી જવાનું કે શૂટ કેવી રીતે કરવું, બરોબર?
પકડવાનું, પકડીને
મને હાવ કંટાળો આવે છે ઉતારી ઉતારી
આમ એકલા એકલા થકાઈ જાય, આમ કેમ પકડવું નડે એ.
થકાઈ જાય. છોકરા હોય નહીં તો કંઈક આવું હોય તો મારે એમની કંઈક મારે એવું હોય બા તો તમારી હેલ્પ જોતી હોય તો મને મળે ને.
હા તો હા, થોડુંક અરે થાવે
તમને આમ થોડુંક મેં અનુભવ દીધો હોય તો તમે હા અટકે નહીં આપણી ગાડી.
તો અરે થાવે,
એમ પાર્ટનરનું ઠેકાણું ન હોય.
ચલી જાય.
જો આજે જ વહી ગઈ પાછા પાણી ઢોરમાં.
પણ હવે જવું પડે એમાં ન હાલે બેન, બીજું તો કોઈ જાય એમ નથી.
ના ભાઈ ના, જાવું પડે ને.
હા, અને હું રખડતી કઈ જાઉં ને કઈ આવું એમ, સાટા સોટીનું બીજું કંઈ.
ના ભાઈ નાવાનું આપણે અહીંયા હોમ વાહનમાં મેળ પડે નહીં બા.
એ તો હા, એ તો વાત છે. રખડતા ને રજાડતા બપોરે પૂગી પાછું.
શાક પાંદડાનું શું કરશું આજ?
ભીંડો છે, તુરિયા છે, જે બનાવું.
તુરિયાનું થોડુંક કરી નાખશું, થોડુંક ભીંડાનું કરી નાખશું.
હા, એટલે બે બધાય ખાઈ લઈએ. ભીંડા નો ભાવે તુરિયાને ખાય ને તુરિયાને નો ભાવે ભીંડો ખાય, બરોબર?
બરોબર.
બજાવી નાખજો.
બા ફાવશે કે નહીં ફાવે સૂટનું તમને?
ફાવી આજ તો હજી નવું હવું છે, પછી મનસે ફાવવા. આજ એમાં કાંઈ વાંકું બહુ થાય ને તો એમ ન કહેતી કે બા તમે આમ કર્યું એમ હો.
નો થાય નો થાય. મેં તમને એમ તો ક્લિયર તો કરી દીધા છે.
હા, કદાચ થાય તો.
આજે બે શાકના ફજેતા કાકા
હા, આપણે બે શાક જ હોય, આપણે કોક દી એક શાક તો હોય નકર.
ફાવે છે ને ઉતાર?
આમ આવે કે
હવ હવ
લ્યો પાર્ટનર આવી.
આવી ગયો એમને, સારું થયું લે, વરસાદનો સાટા સોટીનો ભાઈ.
એમ જ જોઈને બસ આનું બોલ્યા નથી જોતો પીવું છે.
તો પૂછ ને.
પૂછવું નથી, પીન તો ગયા હતા. પૂછતું તો આગળ કે બનાવો.
બનાવવાનું જ હોય.
જો જો સાંભળી ગયો, જોયું ને.
હાય હાય એ માડી. હાલો વાગ્યા છે આપણે 11 અને હવે આપણે છે ને ભીંડાની સબ્જી બનાવી નાખી. અમારા કેમેરામેન જુઓ લોટનો ભીંડો મીંડા બાંધવા. અટાણ કેમેરામેન બદલી ગયા.
બાંધવું જ પડે ને.
એમ એવું છે ને કેમેરામેન કે મને છે ને હાવ બેઠા બેઠા ન ગમે. હું કે રોટલી રોટલા કરી નાખું, કે તમે કે શાક બનાવી નાખો, તારા જેવું મારાથી શાક થાય નહીં કે. એટલે આપણે છે ને બે શાક બનાવવાના છે, પાર્ટનર સારું તુરિયાનું અને મારા હારું ને બા હારું ને કિસ્સું હારું ભીંડાનું. એટલે જુઓ આપણે સરસ મજાના ભીંડા મોરાઈ ગયા છે, લસણ ફોલાઈ ગયું છે. અને હવે આપણે કેમેરામેન કે અમે મંડી રોટલી બનાવવા કે તમે કે તમારું ભીંડાનું ને એવું કે સુધારીને શાક પાંદડું કરી નાખો. એટલે પાર્ટનર ગયા છે પાછા આપણા વાડીએ, કારણ કે જો વાસણીનો નીણ પૂરો કરવો જોઈએ, પાછી વડલે બાંધી છે તો હવે એને ક્યાંક એક નોરી આપણે નોરસું તો એ થાય, ઓસરીમાં સાટા છૂટીને પલરે તો માંદી પડી જાય.
ફેરવણી જ નહીં.
એટલે પાર્ટનર ગયા છે વાડીએ. અને હાલો આપણે શાક બકાલું મોરાઈ ગયું છે ને સરસ મજાનું શાક બનાવી નાખે.
હાલો આપણે છે ને વાડીએથી આવી ગયા છે ને પાર્ટનરને કહી થોડુંક લીંબુ શરબત કરી દે, કારણ કે જરા છે ને થોડુંક ચક્કર જેવું આવે છે, તો થોડુંક પી લઈને તો કંઈક મજા આવે. પાર્ટનર થઈ ગયું લીંબુ શરબત?
બને છે.
ઉધરસ થોડીક આવે છે.
ખાવાના કડા ન રાખી ઉજાગરા કરી તો પછી બધું ઈ જ થવાનું.
તો ખાવાનું શું ખડા બધું કાંઈ કાંઈ ખાતો નહીં તમારી નજર આમે.
કાંઈ એમ ન થાય, અમે યાર અમને કાંઈ ન થાય.
તમારે નજર સામે રોટલી ને શાક ને એ જ ખાવું,
એ અમને બાઈને શું ખાતા હોય અમને ખબર હોય.
કોઈ વસ્તુ નહીં.
દેવાન તેવાન પાણી પીવા જ્યાં જવું ત્યાં પછી નડે,
એ કાંઈ ન, ખાટું ઓછું રાખજો પાર્ટનર, મીઠું વધારે રાખજો, ખાટું માપે રાખો ને એટલે હાલે.
એ જ નડે. લીંબુ તો નાખ્યું, લીંબુ તો નાખ્યું, લીંબુ હોય ને તો જ તમને આમાં એનર્જી આવશે.
હાલો
તેથી મને ગેસ જેવો હતો ને બે લીંબુ પી ગઈ મેળા આવી ગયું.
એ ગેસ જેવું છે આજ થોડુંક,
યા લો બીપી મેં લીંબુ ધરે થવા ન આવે બા.
સારું.
આ તે જરીક મીઠું કરી દો તો તમારે ને બાને તો આ કઈ ખાઈ જાય.
આજ થોડીક છે ને
લ્યો દાંત અંબાઈ જાય ને ઓલું અંબાઈ જાય તો પીવાનું કામ હું લીંબુ હું કી લેવાય, બરાબર ને?
એ તો ભાઈ થોડુંક એ તો લીંબુ શું ઘી લે અહીંયા.
પીવું ન હોય લીંબુ હું કી લેવાય એટલે હાજર થઈ જાય.
લીંબુ હોય કે મટી જતું હોય તો હું કીન રોડવી જાય તમે.
આ હાટે આ કઈ શું ખાઈ જાય તમારી તો. મારે તો ખાંડની જરૂર નહીં, લીંબુ ને મીઠું ને પાણી હાદું ગોરાનું.
ચાલો પાર્ટનર છે ને આપણે આટલું લીંબુ શરબત બનાવી નાખ્યું,
એક બાટલા જેટલું ગણ કરે ને બપોર પછી છે ને ઉપલેટા દવા લઈ આવો, ભલાઈ કરી
એમ જ કરવું જોઈએ.
દવા લેવા જ આવી જ જો.
હમણાં નબળાઈ આવી ગઈ, 5 વાગે જાવ ને લઈ આવું છું.
હા તો 5 વાગે દવાખાના ખુલ્લા હોય. હાલો કમ્પ્લીટ થઈ ગયું. તુરિયાનું શાક એ બની ગયું અને ભીંડાનું શાક એ બની ગયું. સરસ મજાનું. હવે ઉપાધિ નહીં કા
હા, પણ આ તમે આ માર માથા ભાર નાખી દો હાલે.
હું તમારા
આ હાથમાં પકડીને ઊભું રહેવું ઘડીએ વાળીએ
એ પણ કંઈક તમને ઉતારવામાં શું વાંધો? મને થોડીક હેલ્પ કરાવો, તમને એમાં શું વાંધો થઈ?
વાંધો તો કાંઈ નહીં, પણ હવે પછી આમાં મને તો બહુ ન મજા આવે.
નો મજા આવે. તમારે ક્યાં કામ કરવું છે? તમારે ખાલી આમ ફોન પકડવો,
પકડવું હોય તો સાચી વાત છે, એ ખોટું
હું કહું જો ખાલી આમ પકડીને આમ ઉતારવું.
એ વાંધો નહીં. હાલો બીજું હું
એ તો કહું મને હવે કાયમ કંટાળી ગઈ છું. મને હવે એમ થાય કે વીડિયો ઉતારવો ગમતો જ નથી હવે.
પછી એક ને એક ઉતારતા હોય આઈથે ને આઈથે, એટલે પછી થોડોક
એટલે જ કહું છું કંઈક કંઈક થોડી થોડી હેલ્પ દો તો મને સારું રહે.
કંઈ વાંધો નહીં, બીજું હું
અને પાર્ટનર તો મારા જ કંઈ કામના છે નહીં, બીપી લો થાય ઓલું થાય, ટીવી જોવામાં કંઈ થતું નથી. ટીવી જોવામાં સાનમુના એ ના ફોર કરાના પડ્યા છે.
બે બાકી હાથમાં
બપોર ક્યાં જવા જ દેવા છે, દવા લઈ આવો ભાઈ. આ ટાઈમે ના કઢાતા કોણ કરે,
હા ઉપાધિ જ નહીં, એ હાજા હોય તો આપણે ઉપાધિ.
બરોબર ને? એ તો કહો.
આ મારે કોણ માથાકૂટ કરે?
અને ઓલો
હમણાં મારા પાર્ટનરનો જરાય મને સાથ જ નથી વિડીયામાં.
એ વાત હાચી જ છે તારી, ખોટી નહીં.
હું કહું જરાય આમ છે ને, જરાય કરતા જરાય હાવ આમ રખડવામાં ને ભાટકવામાં ને એમાં જ છે. જોઈ લ્યો, હુઈ ગયા, સાંભળી કેમ ગયા હોય? જોઈ લે, ઘોટણ કરી ગયા. બોલ, હરામ મને આનો કઈ હમણાં સપોર્ટ જડતો હોય તો બા બધું મારે એકલા ને એકલા હાથે કરવું. આ એવી કંટાળી ગઈ છું હમણાં જો આ શૂટમાંથી તો. એટલે જ તમને આજ કીધું છે કે આજ છે ને તમે મને થોડુંક આમ શૂટ કરાવો. હુઈ ગયા છે, ભલે હુતા હોય, નથી ઉઠાડો. એ ટીવી હાલે બંધ કરજો. નીંદર સડી ગઈ, લીંબુ શરબત પી લીધું. એટલે અમારે છે ને બધી પ્રકારના તમને કોમેડી, હસાવવાના એવા બધા વીડિયો આવશે. એટલે છે ને મોજથી જોજો, લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. કારણ કે અમારે છે ને હાહુ વહુનું હાહુ વહુ પણ નથી. કેવું છે બા?
મા દીકરી
બસ મા દીકરી જેવું અમારું પાત્ર છે અને અમને બહુ મજા આવે છે લાઈફમાં જિંદગી જીવવાની.
મા દીકરી
એટલે છે ને આજના વીડિયો એડિટર ને કેમેરામેન ને બધું છે ને
હાસુ ઈ જ છે ને.
બાને હોયપું છે બધી. આગળ બનતા રહેજો.
હાસુ.